હાય ગાઈસ, આપણે આજે ટ્રેક્ટરનું ઓઇલ બદલી નાખશે. હવે ઘરે જઈએ છીએ. ટાયર પંચર કરાવવાનું છે, ડીઝલ પુરાવાનું છે. પંચર થઈ ગયું એટલે ને સર્વિસ કરાવવાની. આપણા લુણાવાડા આવી ગયા. સર્વિસ થઈ ગયું. ઓઇલના ડોલ છે, છવ્વીસ લીટર એન્જિનમાં ઓઇલ નાખે. પેટ્રોલ પંપે જઈને મળીએ. ડીઝલ ભરાઈ લીધું છે, હવે જઈએ ઘરે. પંચર કઢાય. ચાર ટાયર પંચર છે. બાજુ ખોલે છે, જોરદાર ટાયર છે. પૂરું જો નવ સીલ નાખે ગાઈસ. જો ચક્કર ભર જાય, સેકન્ડ થર્ડ ગિયર નો અવાજ આવતો, ઓઇલ નતું એન્જિનમાં. ઓઇલ નખાયું, જે પંચર થઈ જાય એટલે જોઈએ અંદર શું છે. ગાઈસ, જેક લગાવી દીધો છે. જો ટાયર અંદર થઈ ગયું પૂરું અને પંચર થઈ જાય એટલે બતાવીએ અંદર કેવું પંચર નીકળે. ટાયર ખોલે એટલે ભાઈ બસ ટાયર ખોલી નાખ. ગાઈસ, પંચર બનાવી દીધું છે, હવે ઘરે જઈએ.
ડ્રાઈવર પિકઅપ ચેક કરો ગાઈસ. જો ગાઈસ, આપણે વળતા થઈ ગયા. હવે આપણા ગામના રસ્તે નીકળી ગયા મેં લોલિયા. પિકઅપ ચેક કરો ગાઈસ. પિકઅપ ચેક કરો ગાઈસ. Mahindra pickup.
પિકઅપ ચેક કરો ગાઈસ. હા, પિકઅપ ગાઈસ. લે ઓ બે જતા ને સુરો એક આ બાજુ બે જણ, એક આ બાજુ બે જાઓ. જો ગાઈસ, આપણે ટોપ ગિયરમાં ઉપાડીએ. હા, જો ગાઈસ, ટોપ ગિયરમાં ઉપડે ને ડાયરેક્ટ. હા, આ પોતેડું આવી
પણ ગાડી અટકણ થઈ ગઈ તો બનાવવા નથી પડતો.
મહિન્દ્રા. ગાઈસ, આપણે ગામનું નારી આવી ગયું. પિકઅપ.
હલે આ ચો સડી ગઈ લે, ઉભરો લે તો ઉતારું. ગાઈસ, ચો ચો સડી ગયા. જો આપણે ઘર આવીએ છે હવે. આ પોરિયા આયરા ઉતરી ગયા, પછી જઈએ. ઉતરી ગયા, હેડો ફટાફટ.
ઉતરવા દે.
આપણા ઘેરમાં અવાજ નહીં આવતો. હા, કેવી નવી
આગળ
ટોચંકિંગ વાળા લાગ્યા.
હટ બેક બેક બેક, બસ અહીં ચો લઈ જાઓ.
ઝાર મમ્મી છે, પછી ધક્કો મારે તું.
અવતાર હટ.
દેવનું ખાતર મિલવા જઈએ છીએ. એલાના દોરા પાડવાના છે તો પાડી દઈએ. મહિન્દ્રા સર્વિસ કરીને ખેતરમાં લઈ જઈશ. આ કંચેશ્વર મહાદેવ મંદિર આપણા ગામે. હવે ખેતરમાં જઈએ. આપણી મકાઈ જુઓ. આ અહીંયા ઓઇલ ટપકતું હતું, નવો સીલ નાખી નવો સીલ નાખી દીધો. હવે ખેતરમાં જઈએ અને દોરા પાડીશું, તમને બતાવીશું કઈ રીતે દોરા પાડે છે. બધા આપણી કોપી જ કરે છે આ દોરા પાડવામાં. જો ટ્રેક્ટર આપણે પૂરા ગામમાં પહેલી જોટી આપણે દોરા પાડેલા કલ્ટીવેટર, પછી બધા કોપી કરવા લાગ્યા. પાણી વાળવામાં જેથી સહેલા રે ને એ આપણા દિવેલા જોવા, ચેકઆઉટ કરો. આમાં દોરા પાડવાનો છે અને ખાતર મેળવવાનું છે, બાકી છે એટલામાં બતાવી દઈએ. જો ખાડા ખાડા થઈ ગયા છે ગાઈસ, ચેક કરો.
આ દિવેલામાં ખાતર મિલાવવાનું, આમાં દોરા પાડવાના. નીચે દોરા તો પાડી દીધા, આ એકલું બાકી છે. બસ બંધ કરી દો ગાઈસ. હવે આ દોરા પડશે એટલે તમે જોજો કેવા પડે, કમેન્ટમાં બતાવજો. અરે એ ભાઈ, આ એક દીવલો જ પાડી નાખ્યો. દોરા તો મસ્ત નથી પડે. જો ગાઈસ, આપણે દિવેલા તમારા કઈ બાજુ દિવેલા થાય અમને કમેન્ટમાં બતાવજો. તમે કયા ગામના છો, તમારું શહેર બહેર બતાવજો કમેન્ટમાં કહેજો, એટલે ખબર પડે કે તમે પણ દિવેલા કરો છો. અમે ચાર આમ દોરા પાડી દીધા એટલે જો એક નંબર દેખાય એવી રીતે આ દોરા પડે છે. શું જો ગાઈસ, ધોરા આ પારો બંધાય એટલે આને ધોરા કહેવાય. એટલે દોરા પડે. જો પાણી વારવામાં આમ કોઈ લોડ ના આવે એટલે દોરા પાડીએ. ખાતર મૂકી દેવાનું, પછી દોરા પાડીને એટલે ખાતર અંદર દબાઈ ગયા. Mahindra power. Please બધા વિડીયોને વોચ કરજો અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, લાઈક કમેન્ટ કરતા રહેજો. થોડુંક કઈ રીતે કામ કરે ને બધું. આમ તો તમને ખબર પડી જતી હશે કે આ બંને પાટિયા ઉપર જ છે, એના આધારે દોરા પડે. જો દોરા અને દિવેલા કેવું દેખાય ને, જક્કાસ. બસ ભાઈ, એટલા સુધી બસ લે. કિધર જાએગા? સર્વિસિંગ કરાવી દીધું એટલે આમ મજા આવે ફેરવાની ટ્રેક્ટર. ઓકે ગાઈસ, આટલું પતાવીએ પછી મળીએ. ગાઈસ, માટી ચેક કરો, દોરા પાડવામાં કેટલી માટી આવે તો દોરા પડે.
દેખાય ને જો દોરા પડે જવા દે તો. આ બાજુ જો ડબ્બાની દોરો આવે ને એને અહીંયા મોસ્ટ ઓફ દિવેલા ને એવું બધું થાય શિયાળામાં, મકાઈ દિવેલા. ગાઈસ, આપણે મહિન્દ્રા હોય ને એનો એક અલગ જ ફાયદો છે. આ જુઓ, પાછળ ગમે તેટલો લોડ હોય ને ખેંચે જ, એમ નહીં કે બંધ થઈ જાય ટ્રેક્ટર. પેલા ગીરમાં જો નોર્મલ રેસ, કોઈ રેસ જ નહીં આપેલી, જે પાંચ સાતનો હોય એ રેસ. જો માટી લઈને હેડો. જો બધાના ઘરે એક મહિન્દ્રા તો હોવું જ જોઈએ આવા કામ કરવા માટે. ખાલી તમે માટી જ જુઓ, નોર્મલ રેસ પર ધોરો પડે. જો બાકી મોટો ધોરો પાર્યું જો, હા ધોરો પડે તો જો તમને વીડિયો તો નાનો દેખાતો, પણ ગાઈસ આ મહિન્દ્રા સેન્સિંગ જો, બંને લીવર નીચે છે. જો આ સેન્સિંગ જો, બાકી મહિન્દ્રા બંને લીવર નીચે છે તો ટ્રેક્ટરને થોડુંક પણ આમ લોડ નહીં કે આમ બંધ થઈ જાય એવું કંઈ. એટલે મહિન્દ્રા મહિન્દ્રા एक ब्रांड होता है, ये दूसरे ट्रैक्टर में नहीं दिखने मिलता। आप घर पे ट्राई कर सकते हो, पहले के हाई में ट्रैक्टर बंद हो जाएगा, चेक करना। ગાઈસ, આપણે આ ખાતર ઓરવાનું ચાલુ છે. જો ખાતર ઓરે છે ઓરથી. આ પપ્પા અને આખું વાતાવરણ ધૂંધળું થઈ ગયું છે. જુઓ, તડકો પણ એવો થઈ ગયો, ધૂંધળા વાદળું આવી ગયું છે બધું. એટલે આપણે આ અડધું ખેડવા ખેડી નાખ્યું, દોરા પાડી દીધા અને અડધું રાહ. પ્લીઝ ગાઈસ, બધા વિડીયો વોચ કરજો. Okay guys, કામ ફાઇનલી ગાઈસ કામ પૂરું થઈ ગયું ખાતર મૂકવાનું. હવે આપણે ઘરે જઈએ. ટ્રેક્ટર લઈને આવશે. સબસ્ક્રાઈબ કરી દે જલ્દીથી, પછી આપણે નવા નવા કોન્ટેન્ટ લાવીશું. નવા વિડીયોમાં મળીએ. આપણું મંદિર ચંચેશ્વર મહાદેવ મંદિર. આપણને એવું ભાઈ આપણે ગામની નિહાળ છે. ઓકે ગાઈસ, મળીએ નવા વિડીયોમાં. બધા સપોર્ટ કરતા રહેજો, લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો આપણી ચેનલને. ઓકે ગાઈસ, મિલતે हैं ન્યૂ વીડિયો. આ આપણો વિસ્તાર, આપણે ઘરે આવી ગયા છે. અંદર જવાનું છે તે. ગાઈસ, મળીએ નવા વ્લોગમાં, એ વિડીયોમાં.